ઓગણીસો નવ્વાણુંથી સેવા આપતી નર્મદા બાલઘર સંસ્થા વર્ષોથી વિદ્યાર્થીઓ, શિક્ષકો, શાળાઓ, ગરીબ ઘરની દીકરીઓ અને ગૃહિણીઓને નવી ટેકનોલોજી દ્વારા સશક્ત બનાવવાનું કાર્ય કરી રહી છે. અહીં એક વિશેષ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, TECH ART STUDIO, જેના વિશે આપણે માહિતી મેળવીશું. આર્ટ, પરંપરાગત કલા, હાથની મહેનતથી બનેલી કૃતિ, જેમાં લાગણીઓ, સંવેદના અને ધીરજ છુપાયેલી હોય છે. રંગોળી, કેનવસ પેઇન્ટિંગ કે કાપડ પર ડિઝાઇન, દરેક લાઇનમાં હૃદયની અભિવ્યક્તિ દેખાય છે. TECH ART STUDIO, આધુનિક કલા, ટેકનોલોજીના સહારે બનેલી કળા, જેમાં ઝડપ, નવા પ્રયોગ અને અનંત શક્યતાઓ છે. મોબાઈલ એપ્સથી રંગોળી, કમ્પ્યુટરથી ડિજિટલ પેઇન્ટિંગ અને થ્રીડી ડિઝાઇન, જ્યાં એક ક્લિકથી રંગો અને ડિઝાઇન બદલાઈ શકે છે. આર્ટ આપણું મૂળ છે, TECH ART STUDIO આપણું ભવિષ્ય છે. અહીં ગૃહિણીઓ માટે શરૂ થયું છે ખાસ NBG TECH ART STUDIO, એટલે કે art plus technology equal to Tech Art Studio. અહીં ટેકનોલોજીની મદદથી આર્ટ બનાવવાનું શીખવાડાય છે, જેથી ગૃહિણીઓ રોજિંદી વસ્તુઓને ક્રિએટિવ રીતે બનાવી શકે છે. અહીં એનબીજી ટેક આર્ટ સ્ટુડિયોમાં ગૃહિણીઓને સૌથી પહેલાં પેકેજ આર્ટ, જેમાં બોટલ, ફાનસ, મેગ્નેટ, મટુકી, ઇન્ડિવિજ્યુઅલ આર્ટ, જેમાં ઝરૂખા અને Large Painting, printed Furniture, જેમાં ટેબલ અને ખુરશી, મ્યુરલ આર્ટ, જેમાં સ્ટોન મ્યુરલ અને ઇલેક્ટ્રિક મ્યુરલ વગેરે જેવી વસ્તુઓ બનાવતા શીખડાવીએ છીએ. નર્મદા બાલઘરનો TECH ART STUDIO કલા અને ટેકનોલોજીનું અનોખું સંગમ છે, જ્યાં એઆઈની મદદથી શીખડાવવામાં આવે છે કયો રંગ કરવો, કઈ ડિઝાઇન સુંદર લાગશે અને તૈયાર થયા પછી તમારી કૃતિ કેવી દેખાશે એ પણ પહેલાંથી જ જુઓ. અને હવે નર્મદા બાલઘર ગૃહિણીઓ માટે એનબીજી ડિસ્પ્લે પોર્ટલ બનાવી રહ્યું છે. આ એક ડિજિટલ ગ્લોબલ માર્કેટ પ્લેસ છે, જ્યાં ગૃહિણીની આર્ટ ક્રિએશન્સ, એટલે કે Tech Art Studio products, online પ્રદર્શિત થશે. અહીંથી તેઓના પ્રોડક્ટ્સને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ મળશે, જ્યાં કલા પ્રત્યે સાચો આદર છે અને યોગ્ય મૂલ્ય ચૂકવવામાં આવે છે. આથી ગૃહિણીને માત્ર સ્થાનિક નહીં, પરંતુ વૈશ્વિક સ્તરે પણ પોતાનું સર્જન વેચવાની તક મળશે અને તેનાથી તેમના હાથનું કૌશલ્ય નફાકારક આવકમાં ફેરવાઈ શકશે. TECH ART STUDIO ઉપરાંત આ સંસ્થામાં અત્યાર સુધી નેવુંથી વધુ આધુનિક અને નવી ટેકનોલોજીના કોર્સેસ ચાલી રહ્યા છે, જેમ કે A I tools, digital citizen, digital drawing, three D printing technology, drone technology, cinematic animation વગેરે.
આ દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો, શાળાઓ, ગરીબ ઘરની દીકરીઓ અને ગૃહિણીઓને ફ્યુચર રેડી, જોબ રેડી અને સોલોપ્રેન્યોર તરીકે ઘડવાનું કાર્ય સેવાનિષ્ઠાથી થઈ રહ્યું છે.
Managed by late Srimati Narmadaben Sukhlal Charitable Trust. Address: Soni Bazar, Nagnath Street, Morbi.